સફર, આ એક જ શબ્દ તમારો બધો જ થાક દૂર કરી શકે છે, નહીં? અને એમાં પણ વરસાદ પછીનો સમય હોય, હરિયાળા રસ્તા હોય અને હોય કાળા ડામરના લાંબા સુંદર હાઈવે, કેવી મજા પડી જાય. ઘઉંની ઉંબીઓથી સમૃદ્ધ છે આ પ્રદેશ. આ પ્રદેશ એટલે ભાલ પ્રદેશ. ચોમાસા પછી કે શિયાળાની ઋતુમાં આ પ્રદેશ અદ્ભુત રીતે સુંદર બની જાય છે. આ પ્રદેશમાં આવેલા ખેતરોમાંથી નીકળવું એ જાણે ખુદને તરોતાજા કરવા બરોબર છે. આ રસ્તાઓ તમને તમારી તરફ લઈ જઈ શકે છે અને આ જ રસ્તાઓ જ્યારે તમને કોઈ દેવ દર્શન તરફ લઈ જતા હોય ત્યારે એ માત્ર દેવ દર્શનથી થનારા સંતોષ સાથે સાથે આપણા બધામાં રહેલા પ્રકૃતિના પ્રેમીને પણ હાશકારાનો અનુભવ થાય છે. આવા જ રસ્તે ચાલીને અમે પહોંચ્યા એક અદ્ભુત મંદિરે. આ મંદિર આવેલું છે ahmedabad જિલ્લામાં, ahmedabad બાવળા હાઈવે પર કોઠ નામના ગામમાં ગણપતિપુરામાં આવેલ ભગવાન ગણેશનું આ અનોખું મંદિર છે. હરિયાળીથી સમૃદ્ધ અને ખેતરની મીઠી સુવાસથી તરબતર રસ્તે તમે પહોંચો છો ગણપતિપુરા. તમે ગણપતિપુરાની હદમાં પ્રવેશો અને વાતાવરણ માણીને જાણીને જ તમને દિવ્યતાની અનુભૂતિ થતી જાય. મંદિરના ભવ્ય દરવાજામાંથી પ્રવેશ કરતા જ નજરે ચડે છે રંગબેરંગી સજાવટ, ગર્ભગૃહનું સુંદર પરિસર, કોતરણી કરેલા મનોહર સ્તંભ અને ભગવાન ગજાનન ગણેશની વિશાળ પ્રતિમા. અહીં ભગવાન ગણેશની મોટી સુંદર મૂર્તિ પ્રસ્થાપિત થયેલી છે. આ મંદિરમાં બિરાજમાન આ પ્રતિમાની, આ મૂર્તિની એક ખાસિયત છે. મોટે ભાગે ગણપતિ મંદિરમાં જે મૂર્તિ હોય તેમાં ભગવાનની સૂંઢ તેમના ચહેરા પર ડાબી તરફ હોય છે. ગુજરાતમાં કદાચ બસ આ એક જ એવું મંદિર છે જ્યાં ભગવાન ગણપતિની સૂંઢ જમણી તરફ છે. વિશાળ ગર્ભગૃહ, સુંદર સજાવટ, સિંદૂરથી કેસરી થયેલી અને સુવર્ણ આભૂષણોથી સુશોભિત ભગવાન ગણપતિની મૂર્તિ તમારા ભાવ જગતને ઓર દૈદીપ્યમાન કરે છે, તમારી ભાવનાને ઓર દિવ્યતા અર્પે છે.
ભક્તો થોડીવાર તો આંખ બંધ કરીને પ્રણામ કરવાનું વિસરીને તેમની શોભાને નિરખ્યા કરે તેવું અનુપમ આ દ્રશ્ય છે. તમે ભગવાનની સામે બે હાથ જોડી શ્રદ્ધાથી માથું નમાવો ત્યારે જગતની સર્વ ચિંતાથી એ તમને મુક્ત કરી દે અને હકારાત્મક ચેતનાથી તમે ભરપૂર થઈ ગયા હો એવો અનુભવ તમને ચોક્કસથી અહીંયા થાય. પરિસરમાં આમ તો ફોટો કે વિડીયોગ્રાફી પર પ્રતિબંધ છે, જેથી તેનું ધ્યાન અહીંયા આવો ત્યારે ચોક્કસથી રાખજો. કોઈ પણ સમયે અહીંયા આવો ત્યારે તમને ભક્તોની ભીડ જોવા મળી શકે છે. ભગવાનને પુષ્પ અર્પણ કરતા, તેમને દંડવત નમન કરતા, વિઘ્નહર્તા દેવ પોતાના બધા જ વિઘ્ન હરી લેશે તેવી શ્રદ્ધા સાથે અહીં માથું નમાવતા ભક્તો અહીંની હવામાં જાણે કે એક અલૌકિક અસર પેદા કરે છે. સામૂહિક પ્રાર્થના કે શ્રદ્ધા જે સ્થળે મળે ત્યાં સ્વાભાવિક રીતે જ આપણું મન નિર્મળ થઈ જતું હોય છે. આ જગ્યાનો ઇતિહાસ પણ મનને એટલું જ નિર્મળ કરનારો અને રસપ્રદ છે. એવું મનાય છે કે વિક્રમ સંવત 933માં આ વિસ્તારમાં કેરડાના આ ઝાડની આસપાસ ખોદકામ કરતા આ મૂર્તિ swayambhu પ્રગટી હતી. આ મૂર્તિની માલિકી બાબતે કોઠ, રોચકા અને વણકુટા આ ગામ વચ્ચે બોલાચાલી થઈ. તે સમયે કહે છે કે ચમત્કાર થયો અને આ મૂર્તિ જે ગાડામાં રખાઈ હતી તે ગાડું જાતે જ બળદ વિના જ ચાલવા લાગ્યું અને અત્યારે જ્યાં મંદિર છે ત્યાં આવીને અટક્યું. મૂર્તિ પણ કહે છે કે પોતાની મેળે નીચે જ આવી ગઈ. તેથી આ સ્થળે જ મંદિર બનાવાયું. જો કે અહીંયા આ ભવ્ય ઇમારત તો થોડા વર્ષો પૂર્વે જ બની છે. આના પહેલાં નાનું પણ એક સુંદર મંદિર હતું. મોટે ભાગે ભગવાન ગણેશના મંદિરમાં તેમના વાહન મૂષકના કાનમાં પોતાની ઈચ્છા કહેવાથી તે ભગવાન પૂરી કરશે તેવી માન્યતા છે. જોકે આ મંદિરના નામે એક બીજી માન્યતા પણ છે અને તે અહીંયા અનોખી રીતે મનાવાય છે. અહીંયા માનતા માનવા ઘઉંથી ઊંધો સાથીઓ બનાવવામાં આવે છે અને મનોકામના પૂરી થતાં આવીને ભક્તો સીધો સાથીઓ બનાવે છે. છે ને રસપ્રદ અને અનોખી માન્યતા? અહીંયા માત્ર ઘઉંથી જ ઊંધો સાથીઓ બનાવી શકાય એવું નથી. કેટલાક કંકુથી પણ ઊંધો સાથીઓ કરે છે અને માનતા મનોકામના પૂર્ણ થતાં ફરીથી આવીને સીધો સાથીઓ કરી જાય છે. તમે અહીંયા દર્શન કરવા આવશો તે સમયે તમને ઘણા ભક્તો નીચે જમીન પર બેસીને ઘઉંના દાણાથી સાથીઓ બનાવી તેના પર ગોળ તેમના રોકડા પૈસા મૂકીને માનતા માંગતા કે પૂરી કરતા જોવા મળશે.
માનતા પૂરી થાય કે નહીં, પણ ભગવાન તમારી સહાય કરશે તે વિશ્વાસ જ ભક્તોને ઘણું બધું બળ નથી આપતો. અહીંનો પ્રસાદ લઈને ભક્તો ધન્યતાનો અનુભવ કરે છે અને ચટકારાનો પણ અનુભવ થાય છે અહીંના મંદિર પાસે આવેલી કેળાની વેફરનો સ્વાદ લઈને. અહીં મળતી કેળાની વેફર અને બટાકાની વેફરનો ચટાકો કરતા લોકો આ સમયને ચટપટો બનાવીને યાદગાર બનાવી દે છે. આ સ્થળની યાદો મન, આંખો અને જીભને પણ તૃપ્તિનો ઓડકાર આપતી જાય છે. આ મંદિરો માત્ર ભગવાનના નિવાસ સ્થાનો કે પછી દર્શન કરવા આવવાના સ્થળો જ નથી. આ જગ્યાઓ તો સમાજને નકારાત્મકતાથી દૂર રાખીને એ પરમ ચેતનામાં વિશ્વાસ રાખીને જીવનની સફરમાં આગળ વધતા રહેવાની પ્રેરણા આપતા શક્તિ કેન્દ્રો છે. અહીંયા આવીને તમે એ શક્તિ તમે તમારી સાથે પાછી લઈ જાઓ છો. શક્તિનો એવો અખૂટ સ્ત્રોત જે આપની અંદર પણ શ્રદ્ધા અને વિશ્વાસની જ્યોતને અખંડ અને સતત પ્રજ્વલિત રાખે છે. કોઠમાં આવેલું ગણપતિપુરા એ માત્ર એક ભક્તિ સ્થળ નથી, પણ મનુષ્યની આસ્થાનું ઉત્સવ કેન્દ્ર છે.